યુ બીઈ વડોદરા ખાતે બી ઇ અને માસ્ટર થયેલા ઉમેદવારો માટે કેમ્પસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર યુ બીઈ વડોદરા દ્વારા University Employment Information and Guidance Bureau U E B ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણ જેટલી જુદી જુદી કંપનીઓના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લીધા હતા. જેમાં B E mechanical, electrical, chemical, M B A, M S W, એમકોમની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ તેમાં ભાગ લીધો હતો. જેમાં પાંચ જેટલા નોકરીદાતા દ્વારા ટ્રેની, પ્રોડક્શન મેનેજર, એકાઉન્ટન્ટ વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ ચાલીસથી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા. તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેલ્ફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ, પીએમ ઇન્ટર્નશીપ યોજના તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તક તેમજ ઓનલાઈન રોજગારી માટે, આ સાથે જ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જનરલ કેવું છે, થિયરેટિકલ અને પ્રેક્ટિકલ. થિયરી પછી તમે પ્રેક્ટિકલમાં કરશો, જ્યારે તમે જાતે બોલશો ઇંગ્લિશમાં, ડિબેટ કરશો, પછી એક્સપર્ટ.
આજરોજ યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા ખાતે ખાસ રોજગાર ભરતી મેળો અને અનુબંધમ નામ નોંધણી કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં લગભગ વડોદરાના ત્રણ જેટલા નોકરીદાતા દ્વારા લગભગ ચાલીસથી વધારે વેકન્સી માટે આજના જોબ ફેરનું આયોજન છે. આ જોબ ફેરમાં B E electrical, mechanical, MCom, M B A, M S W જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આજના ભરતી મેળાનું આયોજન છે. આજના ભરતી મેળામાં વિશેષ સ્વરોજગાર, એન્ટરપ્રેન્યોર માટે તેમજ financial literacy, overseas employment, career guidance, P M internship યોજના, અનુબંધમ અને એનસીએસ પોર્ટલ વગેરે અંગે ઉમેદવારોને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ઉમેદવારોને વધુમાં વધુ રોજગારીની તકો પ્રાપ્ત થાય તે માટે આ પ્રયત્નો હાથ ધર્યા છે.
કેટલી કંપનીઓ આની અંદર
ત્રણ જેટલી કંપની છે, એમાં ચાલીસથી વધારે વેકન્સીઓ છે.
મારું નામ ગુંજન વસાવા છે અને બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ તરીકે અંદર કંપનીમાં ઇન્ટરવ્યૂ આપી છે.
હમ હમ. હા. શું લાગે છે, જે આયોજન આજે કરવામાં આવ્યું છે યુનિવર્સિટી તરફથી આ આયોજન કરવામાં,
આયોજન સરસ કર્યું છે.
કઈ પ્રકારની તકો માટે તમને લાભ થાય રહ્યો છે?
અને એઝ અ મિકેનિકલ એન્જિનિયર તરીકે કંપનીમાં સારી એવી રોજગારીનો તક પ્રાપ્ત થાય છે.
હમ. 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 ઓકે.